મહારાષ્ટ્રમાં નંદુરબાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્યાંની પોલીસ ઇલેક્શન રિલેટેડ વાહન ચેકિંગમાં અને એ ફરજમાં કાર્યરત છે. એ દરમિયાન એક ઇનોવા ચાલક જે હતા એ ત્યાં નજીક આવતા એમને રોકી અને ચેક કરવામાં આવેલ હતા. તો આર્મી યુનિફોર્મમાં તેઓ સજ્જ હતા અને નીચે ઉતરી અને આર્મીની ઓફિસરની ઓળખ આપી અને મહારાષ્ટ્ર પોલીસને ત્યાં ખોટી એમની આઈડેન્ટિટી બતાવી. મહારાષ્ટ્ર પોલીસે થોડી સતર્કતા બતાવી એટલે એમને થોડો ખ્યાલ આવ્યો કે ભાઈ, આ માણસમાં કંઈક થોડુંક ડાઉટફુલ જેવું લાગે છે. એટલે ઇન્ટ્રોગેશન કરતાં, તપાસ કરતાં ખબર પડી કે ભાઈ, એ ફેક ફોર્જરી કરવા માટે થઈ આર્મીનો યુનિફોર્મ પહેરે છે અને પ્રોહિબિશન લિકર ત્યાંથી લઈને આવે છે. જે અનુસંધાને ત્યાં મહારાષ્ટ્રમાં નંદુરબારમાં ગુનો પણ દાખલ થયેલ છે. નંદુરબાર પોલીસની ટીમ વડોદરા શહેર ખાતે તપાસમાં હતા અને લોકલ પોલીસ સ્ટેશનની એમને મદદમાં હતા. ગોરવા પોલીસ સ્ટેશનના અધિકારીઓ એમને મદદ પ્રોવાઈડ કરેલી. એમના ઘરના સર્ચ દરમિયાન ત્યાંથી પણ વધારાનો લિકર મુદ્દામાલ મળી આવેલ છે, જે લગભગ ત્રણ લાખ સત્તર હજાર જેવો થાય છે. ગોરવા પોલીસ સ્ટેશન એમાં ફરિયાદી બની છે અને આરોપી તરીકે ત્યાં જે ખોટું નામ આપેલ હતું એ વ્યક્તિ અહીંયા એમની પૂછપરછ કરતાં એ વ્યક્તિ છે જ નહીં, એમનું નામ અહીંયા અલગથી કંઈક બીજું જાણવા મળ્યું અને એમના પત્નીને એટલે કે શાહિદા શાહિદાબેન રાહિલિયાને આપણે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.